તો બધા મિત્રોને જય બાપા સીતારામ. મિત્રો, તમારા બધાનું સ્વાગત છે મારા આજના એક નવા વ્લોગમાં. કાલે છે મિત્રો કોળી સમાજના મંગળ વિવાહ, એટલે અત્યારે જવાનું છે અમારે વાસણ લેવા માટે. તો ટ્રેક્ટરે આવી ગયું છે ને બધા ભેગા થઈ ગયા છે ને ફાઇનલી હાલો આપણે નીકળવાનું છે.
આપણે વાસણ લેવા જવાનું છે. આ બધી ટીમ છે.
આ બધી અમારે કોળી સમાજની ટીમ છે. આ ટ્રેક્ટર આવી ગયું છે, હાલો ટ્રેક્ટરમાં ચડી જવાનું છે.
હાલો હાલો ભાઈ,
તો જો મિત્રો, અમારા કોળી સમાજના યુવાનો અત્યારે બધા ટ્રેક્ટરમાં ખડકાઈ ગયા છે ભાઈ.
હાલો ભાઈ, બીજી ટીમ ગાડીઓ લઈને આવે ભાઈ.
કામ કામગીરી ચાલુ થઈ ગઈ ને આ બીજી ટીમ હાલ્યા આવે હમણાં. જો ટ્રેક્ટર નીકળી ગયું છે ભાઈ ગામમાંથી. હે ને વાહે બધી ટીમ છે જો આ.
હા હો ભાઈ, હાલો.
તો ભાઈ અત્યારે અમે નીકળી ગયા છીએ અત્યારે વાસણ લેવા માટે. તો મિત્રો જો અત્યારે નદી પણ આવી છે અમારા ગામની પાસેથી. તમે જોવો કાંઈ ઘટે નહીં નદી તો જોવો. વાહ ભાઈ વાહ, હે કાંઈ ઘટે નહીં હો ભાઈ. આમાં ગીત બીત વાગતા જાય ને હો ભાઈ. હા મોજ. હા જોઈ લો ભાઈ, આમ પાણી વાહે આમ જોવો તો ખરી તમે. ઉપાડી લેવાનું છે ભાઈ. હા મારું કોળી સમાજ. હા ભાઈની ગાડી પડી આમાં મિત્રો છે ને, ગાડી લપસે એટલે ધ્યાન રાખવું પડે. જો પાણીમાં લપસેલી છે ભાઈની ગાડી, પાણીમાં લપસેલી છે. જો
હેવાળા જ એટલો છે, થોડું રેવા દે. આવી જીગર નો કરતા હો મિત્રો તમે કોઈ.
અહીંયા ધ્યાન રાખવું પડે ભાઈ. તો મિત્રો જો અત્યારે ફાઇનલી કોદી આવી ગયા છે ભાઈ. વાસણ ભરવાના છે હો ભાઈ, કાંઈ ઘટે નહીં એમ.
હા
આ જે મિત્રો કોદિયાનો આજે છે ને વળાક એ ચડાવવો ને બહુ અઘરો છે. તમે જોજો હમણાં એ વળાક આવે ને તમે ખાલી જોજો.
એવી ડ્રાઈવર હોય ભાઈ,
એ
એવી વળાંક છે ભાઈ આ.
આ બહુ હેવી વળાક છે આમ જો.
ઓહો
આ જેવા તેવા ડ્રાઈવરનું કામ નહીં આ વળાક ચડાવો નહીં.
જો ભાઈ, હા
ભાઈ ભાઈ ફૂલ જોર આપી દીધો હો ભાઈ. એ અમારા ભાઈ બેનોન હોય ને એ જ બધા ચડાવી કે ભાઈ આ બધા આ બધા ચડાવો ને હા.
હો ભાઈ,
અને આ છે મિત્રો કોજિયા ગામ. તમે જોવો આમ ઢાલ તો જોવો શેઠ આમને સીધું આમાં જો સહેજે તમારું લીવર કપાણું એટલે તમે ગયા.
આવી ગયું છે ભાઈ.
હા કોજિયા ગામ આવી ગયો આમ ભાઈ ભાઈ.
પકડ્યો
હા હા પકડવું પડે ભાઈ, આમાં ધ્યાન રાખવું પડે બધું.
છે ભાઈ, આ તો વાઈટ નથી ભાઈ.
હા હો. તો ભાઈ આ છે કોજિયાની કોળી સમાજની વાડીને વચ્ચે સરસ મજાનું મંદિર છે રામદેવ પીરનું. જોવો અહીંથી આપણે વાસણ લઈ જવાના છે.
હાલો પેલા થપ્પા કરી લે, પછી મળીએ આપણે થોડી વાર પછી. થાળીઓ ના
હે
આ થાળીઓ છે એટલી બધી તમે જોઈ લો ને. આ બાજુ આ બધા વાટકા છે, સીબા ને આ બધી વસ્તુ લઈ જવાની છે. તો પેલા આપણે છે ને આને થપ્પાને બધું કમ્પ્લીટ કરી લે ને મળીએ પછી. હા જોઈ લો અમારે સ્વયં સેવક આવે છે ગૌરવભાઈ ઉપાડીને. વાહ ભાઈ વાહ, કાંઈ ઘટે નહીં આમ જોઈ લો.
ક્યાં જોઈ છે?
એ છે ને હા જો, અને આ હા મેં જો વાંધો નહીં.
એ ઓકે થઈ ગઈ ને?
આ જે છે ને મિત્રો, આ આ રીતની આ રીતની થાળી છે ને પહેલાં આવતી હતી.
હાલો મૂકો ના મૂકો.
આ અત્યારે તો આ આવે છે, પણ પહેલાં આ આવતી. જો બહુ મજબૂત. બોલો
ચૌદ ચૌદ ને પંદર.
બાજુ જો મિત્રો, પાંચ જણાએ ટોપ લીધો આમ જોઈ લે. ઓહો ટોપ તો જો, પણ બાકી આ બધી થાળીઓ છે જો ગણેલી અત્યારે કમ્પ્લીટ છે. હવે આગળ છેલ્લે ટોટલ મારીએ પછી ખ્યાલ આવે. જોઈ લો ટ્રેક્ટરમાં ટોપ ચડાવ્યો, પાંચ સાત જણાએ ઉપાડ્યો એક ટોપ. બોલો બે તો ટોપ છે મોટા જબર.
એ ઓકે.
ને આ બાજુ થાળીઓ ગણવાનું કામકાજ ચાલુ છે. ત્યાં શું કરે એલા? ક્યાં છેડો જોવો હોય તો આ બાજુ વાટકા તો જો. ઓ ભાઈ, તો મિત્રો અમે વાટકા ગણવા આવ્યા ને ત્યાં જો વાટકાનું કંઈક બનાવ્યું આમ જો. વાહ ભાઈ વાહ, અહીંયા અમે વાટકા ગણીએ ને એ અત્યારે જોવો તો કેવું બનાવ્યું એને. એ શું બનાવ્યું એલા?
મહેલ.
વાહ ભાઈ વાહ. અને પાછળ જોવો આમ સૂર્ય દાદાનો અસ્ત થવાનો ટાઈમ થઈ ગયો છે. કેવો સરસ મજાનો વ્યૂ છે. થાળીનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે, સામે ટ્રેક્ટર ભરાઈ ગયું છે. ને હવે આપણે છે ને વાટકા ગણી લેવાના છે, કમ્પ્લીટ વાટકા કરી લઈએ પછી મળીએ, ટોટલ મારીએ પછી ખબર પડે ટોટલ કેટલી વસ્તુ લીધી. આ જો વી વી ના અત્યારે ઢગલા કર્યા છે ભાઈ વાટકાના. આ બધા ગણે ને સામેથી રાઈડ સામેથી રાઈડ નાખી કે ચા પીવી તો હાલો, તો પેલા ચા પાણી પીવું પડે ને ભાઈ, થાકી જાય. ને એક બાજુ આમ જો સૂર્ય અસ્ત થવાની તૈયારી જ છે, અંધારું થઈ ગયું. વિચાર કરો ગણી ગણીને કેટલી વસ્તુ હોય છે ટોટલ, છેલ્લા ખબર પડે હવે તો. બાકી આ જો ડોલુના ઢગલા કરી દીધા ભાઈ ભાઈ બધા.
એટલે ગણતા ગણતા ભેગા એક ને એક જણા તો સાલી લઈ જા. અને ઓલા ભાઈ મોકલો ને ચાલો.
અહીંયા છે ચા પીવાના. આમ જો સુઈલો ને બધું ગાળ્યું છે મિત્રો. આ અમારે કોજિયા વાળાનું બધું કામકાજ છે જો.
દૂધ મગાવી લો બે બાટલી પર.
લાવો લાવો,
હાલો ભાઈ.
પી લ્યો પી લ્યો ભાઈ, બધા ચા પાણી પી લ્યો. હાલો શું છે મામા?
કોણ છે?
યુટ્યુબ ચાલુ છે વ્લોગ.
એવું છે?
હા, કાંઈ બોલવાનું છે?
એટલે ભાઈ આ જોને અમે મહેનત કરી છે અમારા સમાજ માટે, બરોબર? તો ગામને ગામમાં જાય, ગામમાં જાય એમ
જો જો બધે જાય,
તો મારા ગામને હાથ જોડીને અમારા બધા સમાજને મારે કહેવું છે કે મિત્ર, આવું રૂડું કાર્ય અમે કરીએ તો તમે તમારો સાથને સહકાર અમારે જોઈએ છે.
બીજું કાંઈ નથી જોતું.
અમારે બીજું કાંઈ જોતું નથી મિત્ર, ખાલી ત્રણ દીનો જ સવાલ છે. આમ જો આપણી ઘરે લગ્ન હોય તો બે મહિના નીકળી જાય, તો ત્રણ દિવસ બધા ભાઈઓ તથા બહેનો, અમુક અમુક લોકો ઘરેથી નીકળી જાય છે કે હું કામ કરવા જાઉં તો એ ઘરે ત્યાં નાતની વાડીએ કોઈ આવતું નથી. તો ખાસ કરીને કાળજી રાખી ને કાલથી બધાય હાજરી આપજો.
ખાસ કરીને મારા મામાએ વાત કરી, કોળી સમાજના તમામ લોકોને કહેવામાં આવે છે ભાઈ ખાલી હાજરી આપો અને શું કહેવાય,
સવારે બધા ફરજિયાત હાજરી આપજો ભાઈ.
સવારે બધાને ફરજિયાત આવવું, કારણ કે અત્યારે તમે જો આ લોકો બધા આવેલા છે કામ કરવા માટે. જો એટલા જ વ્યક્તિ છે. આપણું કોળી સમાજ તો કેવડું મોટું છે મિત્રો, ઘેર દીઠ ખાલી એક વ્યક્તિ આવે ને તો એ કંઈ માણા ન માય. બાકી જો અત્યારે અમે પાછા અત્યારે સાનો અત્યારે હોલ્ટ પડ્યો તો ચા પાણી પી લીધા હતા. થાળીઓ ગણાઈ ગઈ છે, હવે પાછા વાટકા ગણી લે. ને અહીંયા એક તમને પેલા મંદિર બતાવી દો રામદેવ પીર ભગવાનનું. જો જય રામદેવ પીર બાબા. જો કોજિયામાં આવેલું સરસ મજાનું મંદિર છે. તમામ લોકો રામદેવ પીર બાબાના દર્શન કરી લેજો. ને હવે પાછું આપણે કામે લાગી જવાનું છે, કારણ કે હાંજ થતા વાર નથી લાગતી. તો તમામ કોળી સમાજના ભાઈઓને કહેવામાં આવે છે કે તમે ખાલી મદદરૂપ થાજો, બીજું તમારે કાંઈ નથી કરવાનું. ચાલો હવે અમે પાછા અમારા કામે લાગી જાય. જો આ બીજું ટ્રેક્ટરે આવી ગયું મિત્રો, એક ભરાઈ ગયું ને આ બીજું આવી ગયું. હાલો હું ઓલું ભરાઈ ગયું ને તમને પહેલાં બતાવી દઉં એમાં હું શું છે ને. ઓહો જોઈ લે, ચોક્યું ટોપ ને ડોલું ને જો
એ હજી એક એ કાઢી લેજો.
આ બધે ડોલું ને બોલું છે, કમડોળું. પછી આમાં જો આ સીબું તો જો મિત્રો કેવડું મોટું છે. જો આ આખું ટ્રેક્ટર ભરાઈ ગયું, જો આખું ટ્રેક્ટર વાસણનું ભરાઈ ગયું. જોઈ લો, જો હજી બધા સ્વયંસેવકો કામ કરે છે. જોઈ લો, આ એક ડાયરી લઈને ફરે છે કે ક્યારનો. કેટલું કેટલું છે કહી દે તો બધું.
જોઈ જાઓ તમે કાનાભાઈ, જો નાના મોટા ટોપ તેર, સીબા અગિયાર, કીટલા બે, બકડિયા આઠ, ઝારા ચાર, શાકના ડોયા દસ, ભાતના ડોયા દસ, ભાત મોટા ત્રણ, મોટા ડોયા સ્ટીલના સાત, ભાતના મોટા ચાર.
ડાલના મોટા ચાર, નાની સોટી સાત, ભાડા ચાર.
નડે નહીં, નડે.
આ સોકટ્યું છે મોટી મોટી. જો હવે થાળીની વાટકા કહેવાનું છે ને તને, આ બધી થાળી કેટલી છે ને એને ખબર. થાળી કેટલી છે ખબર છે? પચીસો. વાટકા પચીસો, પચીસો થાળી છે ને પચીસો વાટકા છે. એટલે ટોટલ આટલી બધી વસ્તુ છે ને. એક ટ્રેક્ટર તો જો આખું ભરાઈ ગયું છે ને બીજું ટ્રેક્ટર હજી ભરાશે અત્યારે. જો આ બધા, જો એક તો ભરાઈ ગયું છે. ઓહો, બીજું ભરે. જો
એ બે દિવસની છૂટી છે.
જો બાળકો સડાવે એક પછી એક. જો
કેટલી છે ટોટલ?
જા ભરે. જો બાળકો જો અત્યારે મિત્રો મહેનત કરે છે. કોળી સમાજના અમારે કાંઈ ઘટે ને એમ સરસ મજાની સેવા આપે. આમ જો એક પછી એક. જો તો મિત્રો બહુ ઝાઝી બધી છે એટલે હું ઘડીક ચડાવવા લાગુ. આખું ટ્રેક્ટર ભરાઈ ગયો ભાઈ થાળીઓનો. જય જય, આખું ટ્રેક્ટર ભરાઈ ગયું.
ફાઇનલ
કેટલા વાગ્યા એલા?
અત્યારે છે છ ને પંદર થવા આવી ભાઈ.
ત્યારના આવ્યા હતા મિત્રો છ ને પંદરથી બે ટ્રેક્ટર ભરાણા વાસણના. બોલો મંગળ વિવાહના.
આ જોવો તમે લિસ્ટ, લિસ્ટ જોવો તમે.
આને લિસ્ટ તો જો બેન, આ લિસ્ટ ઉપર આ તમામ વસ્તુ તમે જોઈ લેજો. એટલી વસ્તુ બે ટ્રેક્ટરમાં છે. આ ટ્રેક્ટરમાં એટલી ભરેલ છે, ઓલા ટ્રેક્ટરમાં એટલી છે. એટલે અત્યારે કેટલા છે?
વાસણ
છ. કેટલા વાગ્યા?
છ ને અગિયાર.
છ ને અગિયાર, હવા છ થઈ ગયા મિત્રો. બોલો હવા છ વાગ્યા સુધીમાં બે ટ્રેક્ટર ભરાઈ ગયા છે. તો અત્યારે વાસણનું કામકાજ મિત્રો કમ્પ્લીટ થઈ ગયું છે. બાકી કન્ટિન્યુ તમે વ્લોગમાં બનેલા રહેજો. આ એક ટ્રેક્ટર ભરાઈ ગયું, ઓલું બાજુમાં ભરાઈ ગયું. તો આ તમામ વસ્તુ અત્યારે ફાઇનલી કમ્પ્લીટ થઈ ગઈ છે. બધી વસ્તુ ભરાઈ ગઈ છે અને હવે આપણે નીકળવાનું છે ઘરે. અત્યારે જો સામાન લઈને નીકળી ગયા છીએ ભાઈ. ભાઈ
હલો ભાઈ, હલો કાના ભાઈ, હવે હલો, હવે જોવા બધું લિસ્ટ આવી ગયું છે ભાઈ.
જોઈ લો, આમ બે ટ્રેક્ટર ભરાઈ ગયા. જય રામદેવ પીર, જય રામદેવ પીર.
જય રામદેવ પીર. હાલો હાલો ભાઈ, જય રામદેવ પીર. હાલો હાલો ભાઈ,
હાલો ભાઈ, કોજિયામાંથી વિદાય લીધી નો સામાન બધો ભરાઈ ગયો છે.
ટ્રેક્ટર જાય છે ભાઈ,
ટ્રેક્ટર જાય ભાઈ સુસવાટા કાઢે હો કોજિયાની બજારમાંથી.
અંધારું થઈ ગયું છે ભાઈ, અંધારું થઈ ગયું છે ભાઈ.
અંધારું થઈ ગયું અને ભાઈ હવે થાકી ગયા હવે. આ હો ભાઈ,
થાકી જાઓ.
અમે સમાજનું કામ છે ભાઈ, એમાં થાક શું લાગે?
હા ભાઈ,
હજી જે છે એ બધું કાલે જ છે બધું.
કાલ છે ભાઈ.
સહેલામાં સહેલો ને બધા મોરી આમ બેઠા ભાઈ ભાઈ. મિત્રો, અમારે છે ને ઘરમાં કંઈક લગ્ન પ્રસંગ હોય ને એટલે બધા એમ કહે કે તમારો છે ને ક્યાંય ફોટો નથી, એમ કે બધા ફોટો મયથી હોય, અમે આમાંથી ઉષા આવીએ તો ફોટો હોય ને. અને એમાંય ભાઈ આપણે આ સમાજનું કામ છે એટલે એમાં તો ભાઈ કરવું પડે ને ભાઈ. ભાઈ આમ જો આખું ટ્રેક્ટર ભરી લીધું છે ને અત્યારે જઈએ છીએ ઘરે. તો આવી રીતનું કંઈક ટ્રેક્ટર ભરાઈ ગયું છે ને બીજું ટ્રેક્ટર છે એ પાછળ આવે છે. બાકી તમામ અમારા ગ્રામજનોના કોળી સમાજ ભાઈઓ છે ભાઈ, સતત કામ કરે છે. હજી તો આ પહેલો દિવસ છે, હજી વાસણ લેવાનો દિવસ હતો, પછી કાલે છે એમાં બધું ખાવાનું જમવાનું બનાવશે, રાત્રે બધા જમાડશે, આવું બધું કંઈક ફૂલ તૈયારીને બધા ભેગા મળીને કામકાજ કરે છે. તો આવું બહુ સરસ મજાનું કાર્ય થવા જઈ રહ્યું છે અમારા રસુલપરા ગામ સમાજ કોળી સમાજ. તો અત્યારે અમે જઈએ છીએ ઘરે. જો
ઓ કાનાભાઈ.
ભાઈ ભાઈ આ કોળી સમાજ આ ત્રણે ત્રણ લારા મૂકી દીધા. જો એક, આ બે ને આ ત્રણ, જો ત્રણે ત્રણ લારા મૂકી દીધા. આમાં શું છે? હાલ આમાં શું છે સામાન છે આમાં બધો? જો આમાંય વાસણ ભર્યા. આમ જો ત્રણે ત્રણ લારા મેકી દીધા, એક પેલું, બીજું અને એક ત્રીજું ઓલા પણ છે. જો આ ત્રણે ત્રણ લારા મુકાઈ ગયા છે. તો મિત્રો હવે આપણે છે ને જવાનું છે, કારણ કે હવે સામાન બધો છે ને આપણે સવારે ઉતારવાનો છે બધો સામાન. અત્યારે તો ખાલી બધું બસ લારો ને ટ્રેક્ટર ને બધું મૂકી દેવાનું છે ને હવે સવારે બધા લોકો સામાન કદાચ ઉતારશે ને આપણે ઘરે કામ છે, કારણ કે ન્યાય પીઠીનું આપણે ઘરે આ જવાય નથી દેતા. બોલો, એટલું કામ કર્યું તોય નથી જવા દેતા, આવું કરે આ બધા. જોવો તો ખરી. તો મિત્રો હવે અમારે પીઠીનું ને એવું બધું કામકાજ છે ને આ બધો સામાન છે ને હવે સવારે કદાચ ઉતરશે, દેખાતું નથી, સવારે કદાચ ઉતરશે કાં પછી સવારે બધું જમવાની ને બધી તૈયારી કરશે ને કાલે સાંજે જમણવાર છે.
અમે ઘેર જઈએ, હાલો ચાલો.
અમે ઘેર જાય, અમને લેવા આવે છે એક જણો. હવે સવારે મળશું હો.